આ તરફ Vadodara માં વરસાદને લઈ આયોજકોની ચિંતા વધી છે. નવલખી મેદાનમાં કિચડના કારણે પોલીસના ગરબા રદ થયા છે. પોલીસ વિભાગના જે ગરબા થતા હોય છે તે રદ કરવા પડ્યા. એક દિવસ બાકી છે ત્યારે હવે કાદવ કિચડ સાફ કરવું આયોજકો માટે મુશ્કેલ છે. નાના મોટા શેરી ગરબાઓમાં પણ પાણી જોવા મળી રહ્યું છે. મોટા ગ્રાઉન્ડમાં પાણી નિકાલની વ્યવસ્થા હોવા છતાં પણ મુશ્કેલી છે. ગ્રાઉન્ડમાં કાદવ કિચડ થઈ જતા મુશ્કેલી છે. વરસાદે વિરામ લીધો છે. જો કે આયોજકો અત્યારે રાહતનો શ્વાસ લીધા છે, પરંતુ અત્યારે પણ તેમના શ્વાસ એટલા માટે અધ્ધર છે કારણ કે હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો Vadodara ના દ્રશ્યો છે કે જ્યાં પોલીસ વિભાગના જે એક આ ગરબાના આયોજન હોય છે હવે રદ એટલા માટે કરવા પડ્યા કારણ કે અહીંયા ગ્રાઉન્ડમાં ચારે બાજુ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. એક વરસાદનો રાઉન્ડ આવ્યો અને પછી આખું મેદાન કાદવ કીચડવાળું થઈ ગયું છે અને હવે એટલા માટે જ આ ગરબા રદ કરવા પડ્યા કારણ કે આ કાદવ કીચડ સાફ કરવું હવે આયોજકો માટે મુશ્કેલ છે. જો કે Vadodara માં ઘણા બધા એવા આયોજન થતા હોય છે, Vadodara ના ઘણા ગરબા પ્રખ્યાત પણ છે. એવામાં જો આવો જ વરસાદી માહોલ રહ્યો તો ઘણા બધા આવા ગરબા રદ પણ થઈ શકે છે. Vadodara માં વરસાદને લઈ આયોજકોની ચિંતા અત્યારે વધી રહી છે કારણ કે એક દિવસ બાકી છે નવરાત્રીને, તેવામાં જો આવો વરસાદી માહોલ રહ્યો તો ઘણા બધા આયોજન રદ કરવા પડી શકે છે. હવામાન વિભાગનું કહેવું છે કે પહેલા બે ત્રણ દિવસ તો હળવો વરસાદ રહેશે, જો કે ત્યારબાદ વરસાદનું જોર વધવાનું છે.
ગઈકાલે સમી સાંજે તેમજ આજે વહેલી સવારે વરસેલા વરસાદે ખેલૈયાઓની ચિંતામાં વધારો કર્યો છે. નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે વરસાદે આ પ્રકારની શરૂઆત કરતા ખેલૈયાઓ છે તે મૂંઝવણમાં મુકાય છે. ખાસ કરીને શહેરના ઘણા બધા એવા જે ગ્રાઉન્ડ છે કે જ્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. મોટા ગરબાઓની અંદર પાણીના નિકાલ માટેની વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ આ જે ગ્રાઉન્ડ છે તેની પરિસ્થિતિ જોઈ શકો છો કે કયા પ્રકારે ગ્રાઉન્ડની અંદર કાદવ કીચડ જોવા મળી રહ્યો છે. તેને જ લઈને આયોજકો છે તે પણ ચિંતામાં મુકાય છે, કારણ કે હવે માત્ર કાલનો દિવસ બાકી છે ત્યારે સોમવારથી ગરબાની શરૂઆત થશે, ત્યારે એક જ દિવસની અંદર આખું આ જે ગ્રાઉન્ડ છે તે તૈયાર કરવાનું રહેશે. પાણીના નિકાલ માટેની જે વ્યવસ્થા છે તે કરી છે, પરંતુ કાદવ કીચડ છે તે જોવા મળી રહ્યો છે. અને જો હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે, Vadodara શહેરમાં પણ આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે ચોક્કસથી જો વરસાદ વરસે તો આયોજકોની ચિંતામાં પણ ક્યાંક ને ક્યાંક હજુ વધારો થઈ શકે તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. હાલ તો આયોજકો કહી રહ્યા છે કે આ જે ગ્રાઉન્ડ છે તેને તમામ પ્રકારે તૈયાર કરી દેવામાં આવશે, પરંતુ જો વરસાદ વરસ્યો તો ચોક્કસથી આયોજકોને પણ ક્યાંક ને ક્યાંક બમણો ખર્ચ વેઠવો પડે તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. કારણ કે સામાન્ય દ્રશ્યોની અંદર આયોજકો છે તે તૈયારી કરતા હોય છે, પરંતુ જો આ પ્રકારની સ્થિતિ રહી તો આયોજકોને પણ માર પડશે, તેમજ જે ખેલૈયાઓ છે તેમની પણ ચિંતામાં વધારો થશે. અત્યારથી જ ખેલૈયાઓ છે તે આશા રાખી રહ્યા છે કે મેઘરાજા મહેરબાન થાય અને આ જે વરસાદ છે તો આટલેથી બંધ થાય તો ચોક્કસથી ખેલૈયાઓ છે તે સારી રીતે ગરબા રમી શકે, પરંતુ જો વરસાદ વરસ્યો તો ખેડૂ ખેલૈયાઓને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે.
શહેરના અલગ અલગ એવા જે નાના ગ્રાઉન્ડો છે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા છે. મોટા ગ્રાઉન્ડની અંદર તો ખાસ કરીને તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પાણી નિકાલ માટેની વ્યવસ્થા છે, કાદવ કીચડ પણ દૂર કરવામાં આવશે. પરંતુ જો વરસાદ વરસ્યો તો ચોક્કસથી આયોજકો તેમજ જે ખેલૈયાઓની જે ચિંતા છે તેમાં વધારો થઈ શકે છે. પરંતુ હાલની જો વાત કરવામાં આવે તો હાલ ગ્રાઉન્ડની સ્થિતિના દ્રશ્યો તમે જોયા કે કયા પ્રકારે ગ્રાઉન્ડની અંદર કાદવ કીચડ છે અને આ જે કાદવ કીચડ છે તે માત્ર એક દિવસની અંદર જ દૂર કરવાનો રહેશે. આયોજકો પણ આ જે કામ કરવા માટે તાત્કાલિક છે તે કામે લગાડ્યા છે અને ટૂંક સમયની અંદર જ આજે તમામ જે કાદવ કીચડ છે તે દૂર કરવામાં આવશે. પરંતુ ઓરેન્જ એલર્ટને લઈને પણ આયોજકો તેમજ જે ખેલૈયાઓ છે તે મૂંઝવણમાં જોવા મળી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.